સુરત પોલીસે નવ પોઈન્ટ પંચાણું લાખની કિંમતના એમડી ડ્રગ્સ સાથે એક આરોપીની ધરપકડ કરી લીધી છે. મળતી માહિતી અનુસાર આરોપી લાલગેટ વિસ્તારમાં અશક્તા આશ્રમ નજીકથી ઝડપાયો હતો, જ્યાં તે એમડી ડ્રગ્સ વેચાણ અર્થે લાવ્યો હતો. પોલીસે તેની પાસેથી નવ્વાણું પોઈન્ટ સત્તાવન ગ્રામ એમડી ડ્રગ્સ કબજે કર્યું છે. સોશિયલ મીડિયા તેમજ મેસેજિંગ એપ્લિકેશન્સ દ્વારા ગ્રાહકો સુધી ડ્રગ્સ પહોંચાડતો હતો. ચોંકાવનારી વાત એ છે કે રેહાન પહેલેથી જ ડ્રગ્સના ગુનામાં સંડોવાયેલો છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ તે ખટોદરા પોલીસની પકડમાં આવ્યો હતો અને જેલમાંથી મુક્ત થયા બાદ ફરી એકવાર તે ગેરકાયદેસર હેરાફેરીમાં પ્રવૃત્ત થયો હતો. આરોપી મુંબઈના કુર્લા વિસ્તારમાંથી ટ્રેન મારફતે ડ્રગ્સ લાવી અને સુરતના યુવાનોને સપ્લાય કરવાનો ધંધો કરતો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે રેહાન ઓનલાઈન ધંધા સાથે પણ જોડાયેલો છે અને સોશિયલ મીડિયા તેમજ મેસેજિંગ એપ્લિકેશન્સ દ્વારા ગ્રાહકો સુધી ડ્રગ્સ પહોંચાડતો હતો. આરોપી પાસે નંબર મેળવનારાઓની તેની સૂચિ અનુસાર ડિલિવરી આપવામાં આવતી હતી. લાલગેટ પોલીસને મળેલી બાતમીના આધારે આરોપી ઉપર ગાટ લગાવી અને ઝડપી પાડવામાં આવ્યો હતો. તો હાલમાં લાલગેટ પોલીસ તેની પાછળ વધુ નેટવર્ક છે કે કેમ અને અન્ય સાથીદારો કોણ છે તેની દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. આરોપી ક્યાંથી ડ્રગ્સ મેળવતો હતો અને કેટલા વખતથી તેનો ઓનલાઈન ધંધો ચાલુ હતો તેની ગહન તપાસ શરૂ કરવામાં આવી છે.